Friends, welcome to Meaning in Gujarati channel. Intelligent. Intelligent શબ્દનો અર્થ હોશિયાર, બુદ્ધિશાળી, ચપળ, સમજદાર, સતેજ, ઊંચી કક્ષાની સમજશક્તિવાળું કે તીવ્ર મગજ શક્તિવાળું કે ચતુર થાય છે. Intelligent શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. She seemed intelligent and well educated. અર્થાત તે હોશિયાર અને સારી રીતે શિક્ષિત લાગતી હતી. એક બીજું ઉદાહરણ જોઈએ. She was attractive and intelligent. અર્થાત તે આકર્ષક અને બુદ્ધિશાળી હતી. એક અન્ય ઉદાહરણ જોઈએ. He is intelligent, hardworking and personable. એટલે કે તે બુદ્ધિશાળી, મહેનતુ અને વ્યક્તિત્વશીલ છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.